ફરીથી આપનું સ્વાગત છે અને સમાચારો તરફ આગળ વધીએ. સુરતમાં મનપા અને સુડા બાદ DEO પણ એક્શન મોડમાં આવી ગયા છે. 100થી વધુ સ્કૂલોને નોટિસ ફટકારવામાં આવી. DEOની 106 ટીમે 900થી વધુ સ્કૂલ કેમ્પસમાં તપાસ હાથ ધરી છે. સતત બીજા દિવસે 24 સ્કૂલો બંધ રહી. બાળકોની સુરક્ષામાં બેદરકારી દાખવા બદલ યોગ્ય જવાબ માંગવામાં આવ્યો છે. સુરતમાં ગોડાદરા વિસ્તારમાં આગની ઘટના સામે આવી છે, જ્યાં ગોડાદરાના મિડા સ્ક્વેર બિલ્ડિંગમાં આગ લાગી છે. આગમાં કોઈપણ પ્રકારની જાનહાનિ નહીં. ફાયર બ્રિગેડે સ્થળ પર પહોંચીને આગને કાબૂમાં લીધી છે. આપને જણાવી દઈએ, સુરતમાં ગોડાદરા વિસ્તારમાં મિડા સ્ક્વેર બિલ્ડિંગમાં આગની ઘટના સામે આવી છે. જો કે રાહતની વાત એ છે કે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી સામે આવી. હાલ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, કઈ રીતે વિકરાળ સ્વરૂપ આ આગે લીધું છે જોઈ શકાય છે. સદનસીબે કોઈ વ્યક્તિ ફસાયો નથી અને જાનહાનિ નથી. આગને બુઝાવવા માટે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગને બુઝાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે.